જાજા વર્ષ થઈ ગયા.
અને અહીંયા તમે ટીપણથી ગણી જ નાખજો, કાંઈ કરવાનું નથી.
હા, એ.
શું કરવાનું? ટીપણ હોય ને એમાં તારીખ, વરસ, એ વરસથી વરસ ગણી બતાવી દેવાના. બોતેર વરસ, સિત્તેર વરસ, પાંસઠ વરસ, કાંઈ બીજું ગણવાનું નહીં. તે દીથી સુધારી નાખ્યો છે આપણે. તે દીથી પરંપરાગત વંશવાલી પરંપરાગત ખેતી કરી વિવિધ પાકોનું વાવેતર કરીએ છીએ. સદરુ જમીનમાં અમોએ પિયત હેતુથી બોર કે કૂવો કરી વીજ કનેક્શન મેળવેલ છે, મેળવેલું હોવું જોઈએ. પરંતુ અમારા સાત નંબર બારમાં આત્મ જમીન અવર્ગ ખરાબો ક્ષેત્રફળ હેક્ટર આરે ખાલી જગ્યા ચોરસ મીટર લખાઈને આવે છે. આ સદરુ જમીન સાત બાર આઠ અને છ નંબરની તમામ નોંધ, જમીનની માપણી ઓરિજિનલ માપણી રજિસ્ટરની નકલ, ગામ નમૂનો એક, સીમખડો, સોળ નંબરનું પત્રક વગેરે પુરાવા તરીકે રજૂ કરીએ છીએ. સોળ નંબરનું પાણી પત્રક માટે આપ સાહેબ નમ્ર અરજ કરવાની કે અવર્ગની જમીનને જિરાતનમાં ફેરવવા હેતુ ઘટતું કરશો. સહી સાત નંબરના જેટલા નામ હોય બધાની સહી, સ્થળ અને તારીખ, બિદાણ સાત બાર આઠ, ઉત્તરોત્તર તમામ હકપત્રક, છ નંબરની નકલો, માપણી રજિસ્ટરની નકલ, ગામ નમૂનો એક, ટીપણ, સીમખડો, આધાર કાર્ડ વગેરે. તમે જે એટલે ડીએલઆરમાંથી કઢાવવાના કાગળની યાદી આપણે પહેલા કહી દીધી કે તમને ક્યાં ક્યાં કામમાં આવશે. અને હવે એમાં આકાર બદલવાની વાત આવશે, એટલે પ્રાંત ચેપ્ટર મોકલશે ડીએલઆરમાં. એટલે ડીએલઆરમાં આપણે હકોરવા તો જવું પડશે. જેને બળતું હકોરતા નથી આવડતું એનાથી ખીચડી પાકશે નહીં. બધાને ખબર છે ને, જેને ચૂલા જ વાપરા છે એને બળતું હકોરતા આવડે નહીં, એને ફૂકણિયું શું કહેવાય ખબર ન પડે. કેટલીક વખત થાય એવું, એનો જોક કરતો.